અરવલ્લીના મેઘરજમાં મેઘમહેર. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો હતો. મેઘરજ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જ્યારે મોટી મોયડી, મોટી પાંડુલી, રોયણી, ખેરાઈ પંથકમાં વરસાદ ખાબક્યો હતો. ભારે અસહ્ય ઉકળાટ બાદ વરસાદ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ખેડૂતો ચાતક નજરે વરસાદની રાહ જોતા હતા ત્યાં વરસાદ થતાં આનંદ છવાયો હતો. પોરબંદરના બરડા પંથકમાં ધોધમાર વરસાદ. પોરબંદર જિલ્લામાં ગઈકાલે મેઘરાજાની પધરામણી થતાં લોકોમાં ખુશી જોવા મળી હતી. બરડા પંથકના ગામોમાં વરસાદ ધોધમાર પડ્યો હતો, જેને પગલે ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી, જેને પગલે પોરબંદર જિલ્લાના બરડા પંથકમાં બપોરે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારબાદ વરસાદ શરૂ થયો હતો. જામનગર જિલ્લામાં મેઘમહેર. જામનગર જિલ્લામાં પણ ગઈકાલે સવારે મેઘરાજા પહોંચ્યા હતા. જામનગર શહેર ઉપરાંત જામનગર ગ્રામ્ય, કાલાવડ, જામજોધપુર, લાલપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ખુશીની લહેર દોડી ઉઠી હતી. કાલાવડમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો હતો. ભરૂચમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા.